જય શ્રી સ્વામિનારાયણ. એક દિવસ અમે હરિદ્વારથી ભગવાન નીલકંઠ મહાદેવનું જ્યાં મંદિર આવેલું છે પર્વતીય પ્રાંતમાં, ત્યાં દર્શન કરવા માટે ત્યાંની 8 જે નાની બસો અને અમે એક અમારી ગાડી, એવી રીતે 9 વાહન લઈ અને દર્શન કરવા માટે જઈએ છીએ. આમ જોઈએ તો લગભગ હરિદ્વારથી 40 કિલોમીટરની આસપાસ નીલકંઠ મહાદેવની દૂરી કહી શકાય, પણ ખાસ કરીને પર્વતીય પ્રાંતમાં આવેલું હોવાથી થોડો જવામાં ટાઈમ લાગે અને ત્યાંના જે પ્રોપર વાહનો હોય, ત્યાંના જે જાણીતા ડ્રાઈવરો હોય તો એને જવા માટે ખાસ સરળતા પડે. અમે અમારી ગાડી લઈને ગયેલા એટલે ગોળ રાઉન્ડમાં વળાંક આવતા હોય, કોણી વળાંક આવતા હોય, એટલે થોડુંક આમ સાહસ જેવું ગણાય, પણ છતાંય એટલું બધું ટ્રાફિક વગેરે ખાસ હતું નહીં. અને આમ પણ દિવસ રવિવારનો નહોતો, શનિ રવિમાં અહીંયા વધારે ટ્રાફિક હોય, એટલે અમે સાહસ કરી અને અમારી જ ગાડી લઈ અને બસોની સાથે સાથે નવેય વાહનો નીકળેલા. તો અમે નીલકંઠ મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ. આપણે ભગવાન શિવજીનું નામ નીલકંઠ એ ઘણી વાર સાંભળ્યું છે, પણ આજે અમે જ્યાં જઈએ છીએ એ આ ભગવાનના નીલકંઠ નામની જન્મભૂમિ જેને કહી શકાય કે ત્યાંથી ભગવાન ભોળાનાથનું નામ નીલકંઠ પડેલું. તો તમે જોઈ રહ્યા છો કે પર્વતીય પ્રાંતમાં ધીમે ધીમે અમે આગળ જઈ રહ્યા છીએ. ચારેય બાજુ પર્વતના સુંદર મજાના નાના મોટા શિખરો નજરે પડે છે અને ઘેરા વૃક્ષોથી તમામ શિખરો ઘેરાયેલા છે. ઉત્તરાંચલ સરકારને આપણને વારે વારે ધન્યવાદ દેવાનું મન થાય કે અવારનવાર વરસાદનો જ્યારે અતિરેક થાય, પૂર વગેરે આવતા હોય, પર્વતોમાંથી પાણી નીકળતા હોય, એને કારણે રસ્તાઓનું અવારનવાર ધોવાણ થતું હોય છે. અને છતાં એમ કહી શકાય કે ઉત્તરાંચલ રાજ્ય માત્ર ને માત્ર એની આજીવિકા વધારેમાં વધારે જો પ્રાપ્ત થતી હોય તો આ ચાર ધામને આધારે, કારણ કે પર્યટક સ્થળ એની સાથે સાથે ચારે ચાર જે હિમાલયના ધામ છે એ આ ઉત્તરાંચલ રાજ્યની અંદર જ આવેલા છે. એટલે લોકોનો ધસારો 6 મહિના સુધી ત્યાં ખાસ રહેતો હોય છે ને એને કારણે મોટી મોટી હોટલો હોય, ગેસ્ટ હાઉસો હોય, અલગ અલગ મંદિરો હોય, તો આ યાત્રિકોને કારણે ત્યાં સારી એવી આવક થતી હોય છે. ત્યાંના વાહનોવાળાને પણ આ 6 મહિના દરમિયાન ખૂબ જ આવક થાય, એ લોકો પણ મનમાન્યા ભાવ લઈ શકતા હોય છે. આ તમે ત્યાંની ગાડીઓ જોઈ શકો છો. આવી નાની નાની ગાડીઓના માધ્યમથી લોકો આ પર્વતીય પ્રાંતના તીર્થ સ્થળોના દર્શન કરવા માટે જતા હોય છે. આમ થોડું વરસાદી વાતાવરણ હતું, આકાશનો માહોલ પણ તમે જોઈ શકો છો.
અને ક્યારેક ક્યારેક વચ્ચે એમ છાંટણા પણ પડતા. તો જતી વખતે એવું થતું કે આ હિમાલયની અંદર ચોમાસું કેટલું બધું સોહામણું હશે. તો રસ્તામાં ગયા અને થોડો વરસાદ આવ્યો એટલે અમને ચોમાસાના પણ દર્શન થયા. એનો સુંદર નજારો જોતાની સાથે જ હૃદય ઠરે એવો. આ તમે ગંગાજીનો પ્રવાહ જોઈ રહ્યા છો, પુલ ઉપરથી આ ફોટાઓ લીધેલા છે. તો એક બાજુ પર્વત છે, એક બાજુ પહાડી પ્રાંતની અંદર નાના નાના મકાનો, ગામો વગેરે જોવા મળે અને વચ્ચેથી ખળખળ કરતા ગંગાજી હિમાલયમાંથી હરિદ્વાર બાજુ જઈ રહ્યા છે. એનો પ્રવાહ ક્યાંક સાંકડી પટ્ટી હોય, ક્યાંક પહોળી પટ્ટી હોય, ક્યાંક ઊંચાઈ ઉપર હોય, ક્યાંક અતિ ઊંડાઈમાં હોય. આ રીતે અલગ અલગ સ્વરૂપે ગંગાજીના દર્શન આપણને થાય છે. તો આ જે સ્થાનની અંદર અમે જઈ રહ્યા છીએ એ સ્થાનનું નામ છે નીલકંઠ મહાદેવ. તો એ નીલકંઠ મહાદેવ જે સ્થાનની અંદર ભગવાન શિવજી અને પાર્વતીજીનો નિવાસ હતો, બંને ત્યાં તપશ્ચર્યા કરતા હતા. ભાગવતજીની અંદર જઈએ અષ્ટમ સ્કંદમાં તો એમાં સાગર મંથનની કથા બહુ જ પ્રસિદ્ધ છે. તો જ્યારે ઇન્દ્રએ દુર્વાસા મુનિના પુષ્પમાળાનું અપમાન કર્યું ત્યારે દુર્વાસા મુનિના શાપે કરી અને ઇન્દ્રની જે ત્રિલોકીની સંપત્તિ હતી એ સમુદ્રને તળિયે ગઈ. દુઃખે થયેલા દેવરાજ દેવતાઓની સાથે પરમાત્માને પ્રાર્થના કરે છે. ભગવાને સાગર મંથન કરવાનું કહ્યું એટલે દૈત્યોની સાથે સંધિ કરી, એક બાજુ દૈત્યો અને એક બાજુ દેવો, એવી રીતે સાગર મંથન કરવામાં આવ્યું. એમાં જુદી જુદી વસ્તુઓ નીકળી, નવરત્નો વગેરે નીકળ્યું, અમૃત, ઝેર, ઘણી બધી વસ્તુઓ નીકળી. તો એ મંથન કરતાં જ્યારે સમુદ્રના તળિયેથી વિષ નીકળ્યું ત્યારે તમામ દેવતાઓ, દાનવો વગેરે મૂંઝાયા કે આ વિષનો તો આપણે શું ઉકેલ કરવો, એનો શું નિર્ણય કરવો? ભગવાનને પૂછવામાં આવ્યું એટલે ભગવાન નારાયણે એવું કહ્યું કે તમે હિમાલય પર્વતની કંદરામાં સાધના કરતા એવા ભગવાન ભોળાનાથ જે ધ્યાનસ્થ સ્થિતિમાં હશે ત્યાં જઈ આદર કરી અને એમને તમારા દુઃખનું નિવેદન કરશો તો એ જરૂરથી રસ્તો કાઢશે. એટલે દેવો અને દાનવો એ જે ઝેરનો ઘડો નીકળેલો તો એ કુંભને લઈ અને આ સ્થાનની અંદર આવેલા, જ્યાં અત્યારે ભગવાન નીલકંઠ મહાદેવ બિરાજે છે અને જ્યાં અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ. તો એ સ્થાનની અંદર આવી અને એમને એ જે ઝેરનો ઘડો હતો એને એક બાજુ મૂકી દંડવત પ્રણામ કર્યા અને અતિ ભોળા અને જીવાત્માઓ ઉપર અકારણ કરુણા કરનારા એવા ભગવાન શિવ, જેનું નામ લેવા માત્રથી જીવાત્માનું મંગલ થાય, એવા ભગવાન ભોળાનાથ દેવો, દાનવો વગેરેને કહે છે કે અહીંયા આવવાનું કાંઈ કારણ? ત્યારે દેવો અને દાનવોએ આ વાત કરી કે અમે સમુદ્ર મંથન કરીએ છીએ, કારણ કે ત્રિલોકીની જે તમામ સમૃદ્ધિ છે એ સાગરને તળિયે જતી રહી છે.
માટે એ સાગરનું મંથન કરતાં ઝેર નીકળ્યું છે એ લઈને અમે આવ્યા છે. તમે જોઈ રહ્યા છો મંદિરનો નજારો છે. આ જે દોરા બાંધેલા દેખાય એ આખી લાઈન છે. અહીંયા થોડો બંદરોનો ત્રાસ હોવાથી ચારે બાજુ જાળી પેક કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ પોતપોતાના હાથે બાંધેલા જે કાંડિયાઓ હોય એ છોડી છોડી અને જાળી સાથે બાંધતા હોય છે. આ નીલકંઠ મહાદેવનું સોહામણું શિખર છે. સરસ મજાની એની કલાકૃતિ તમે નિહાળી રહ્યા છો. આ ઉપરથી આખો નજારો એ આપણને દેખાઈ રહ્યો છે. આ સમુદ્ર મંથનનું સુંદર દ્રશ્ય છે જેની હું તમને કથા બતાવી રહી છું. આ દૂરથી આખો મંદિરનો ફોટો લીધેલો છે. બહુ સરસ ઝાડવાઓની વચ્ચે આ મંદિર આવેલું છે. આ તમે દર્શન કરી રહ્યા છો. એ આમ જોઈએ તો ત્રિકોણ આકારની અંદર ભગવાન નીલકંઠ મહાદેવનું દિવ્ય લિંગ છે. પૂજારીઓ જેનો જળ, દૂધ, કેસર વગેરેથી અભિષેક કરી રહ્યા છે. એના પણ સુંદર દર્શન અને સ્પષ્ટ લિંગના દર્શન તમે કરી રહ્યા છો. પૂજારીજી ઉપર ચંદન વગેરેથી અભિષેક કરે છે. ચંદનની અર્ચા કરી જલાભિષેક થઈ રહ્યો છે. ત્યાર પછી એને શૃંગાર કરવામાં આવે. સરસ મજાનું શ્વેત ચંદન એનાથી ત્રિપુંડ કરી અને ભગવાનને શિવલિંગ ઉપર સુંદર ચાંદલાઓ કરવામાં આવે તો એકદમ સ્પષ્ટ તમે ત્યાં દર્શન કરવા જાઓ તો આવા દર્શન ન થાય એવા ચોખ્ખા દર્શન આજે તમને ઘેર બેઠા થઈ રહ્યા છે. બીજા બધા લિંગ લંબગોળ આકારની અંદર હોય, જ્યારે આ લિંગનો આકાર આખો જુદો છે. કારણ કે બહુ વર્ષો પુરાણું, લાખો વર્ષ પુરાણો શિવલિંગ સુંદર શૃંગાર એને કરવામાં આવ્યા છે. ફૂલ, પુષ્પમાળાઓ અનેક પ્રકારના ફળથી સજ્જ કરવામાં આવ્યા છે. તો આ ભગવાન નીલકંઠજીના દર્શન કરી અને અત્યારે અમે બધા પાછા વળી રહ્યા છીએ. બહેનો એના સહજ સ્વભાવ પ્રમાણે આજુબાજુમાં તીર્થયાત્રાનું સ્થાન એટલે કાંઈ વસ્તુઓ મળતી હોય તો એની ખરીદી માટે અમુક બહેનો ગયા છે અને અમુક ઊભા છે, એને તમે નિહાળી રહ્યા છો. અમે જ્યાં ઊભા છીએ એની બિલકુલ સામે સરસ મજાની અનેક વસ્તુ પદાર્થની દુકાનો છે, એટલે બહેનો એ બધું જોઈ રહ્યા છે, ત્યાંથી ખરીદી રહ્યા છે. તો આ જે નીલકંઠ મહાદેવ એને દેવો અને દાનવોએ પ્રાર્થના કરી એટલે તમામની ભીડને ભાંગવા માટે શિવજીએ આ વિષનો જે કુંભ છે એ હાથમાં લીધો. પાર્વતીજીને આ વસ્તુ બહુ ગમી નહીં, દેવોની દાનવોની સ્વાર્થ વૃત્તિ તો એ એમને નહીં ગમતા. એમની એવી ઈચ્છા હતી કે ભોળાનાથ વિષનું પાન ન કરે, એટલે ભોળાનાથે જ્યાં અમૃતનો કુંભ હતો એને પોતાના મુખે અડાડી અને પાન કરવાની શરૂઆત કરે ને એ જ વખતે પાર્વતીજીએ ભગવાન ભોળાનાથના ગળે એકદમ બંને પોતાના હાથ રાખી દીધા કે જેથી કરી અને જે વિષ છે એ અંદર જાય નહીં, ઝેરની અસર થાય નહીં. અને ભગવાન ભોળાનાથે પણ જીવાત્માઓના કલ્યાણને માટે એ જે તમામ વિષ કહેતા જે ઝેર હતું તો એને પોતાના કંઠની અંદર સૂકવી નાખ્યું અને એટલા માટે આ ઝેરની અસરે કરી અને એમનો કંઠ નીલો બની ગયો અને એટલા માટે જ ભગવાનને નીલકંઠ નામથી ઓળખવામાં આવે છે. એટલે ભગવાન ભોળાનાથનું નીલકંઠ નામ આ સમુદ્ર મંથન વખતે પડેલું છે. તો એ આ પવિત્ર ભગવાનનું આ તીર્થસ્થાન છે. પરમાત્માએ વિષપાન કર્યું, દેવો અને દાનવો અતિ પ્રસન્ન થયા અને એ પોતપોતાને સ્થાને સમુદ્ર મંથન માટે ગયા. અને આ બાજુ ભગવાન ભોળાનાથને વિષપાન કર્યા પછી તરત જ સમાધિમાં બેઠેલા જોયા. ત્યાં એક બહુ મોટું વૃક્ષ છે, આ 5-7 હજાર વર્ષ પુરાણું તો કમસે કમ હોઈ શકે. તો એવું કહેવાય છે કે એ વખતે પણ ત્યાં એક એવું વૃક્ષ હશે, એની નીચે બેસી અને ભગવાન ભોળાનાથે હજારો વર્ષની સમાધિ લગાવી અને ભગવાનને વિષની અસર ઓછી થાય તો એવી આશાથી થોડે દૂર જઈ અને પાર્વતીજી સાધના કરવા માટે બેઠા. લગભગ નીલકંઠ મહાદેવથી પાર્વતીજીનું મંદિર 3 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. પણ અમારે સાંજ પણ પડી ગયેલી, ખાસ સમય નહોતો અને અમે ઝાઝા યાત્રિકો હતા એટલે ખાસ કરીને અમે ત્યાં દર્શન કરવા માટે ગયા નહોતા. પણ ત્યાં પણ સરસ મજાનો પર્વતોની મધ્યે રમણીય વિસ્તારમાં પાર્વતીજીની તપસ્થલી છે અને નાનું એવું મંદિર પણ છે. તો આ બધાય દર્શન કરી અને અમે પાછા ફરી રહ્યા છીએ. તો આ તમને નીલકંઠ મહાદેવના અમે દર્શન કરાવ્યા. તમે જોઈ રહ્યા છો કે હરિદ્વારથી આગળ વધીએ એટલે એ હિમાલયનું જ દ્વાર કહેવાય. તો અહીંયાથી હિમાલયની શરૂઆત થાય છે. સરસ મજાના પર્વતો, એને કોતરી કોતરી અને સુંદર મજાના રસ્તા બનાવવામાં આવ્યા છે. તમે બહુ ઊંચાઈ ઉપર ગયા પછી જ્યારે નીચે નજર કરો તો આ બધા જ વાંકા ચૂકા રસ્તાઓ, કાળા ભમ્મર, જાણે સર્પ ચાલ્યા જતા હોય એવા નાના નાના અને પાતળા પાતળા દેખાય. તો આ અમે ગાડીમાંથી શૂટિંગ ઉતારેલું છે. તો એટલું બધું ખાસ સાંજ પડી ગઈ છે એટલે ટ્રાફિક નથી, કારણ કે અહીંયા સવારે ટ્રાફિક વધારે હોય, લોકો સવારે દર્શન કરવા જાય અને સાંજે અંધારું થાય ત્યાર પહેલાં લગભગ નીલકંઠ મહાદેવથી બધાય પાછા વળી અને ઋષિકેશ હોય, હરિદ્વાર હોય, પોતપોતાના જ્યાં જ્યાં હોટલ ગેસ્ટ હાઉસમાં ઉતારા હોય ત્યાં પાછા ફરતા હોય છે. કારણ કે રાત્રિના સમયે આ થોડો જોખમી રસ્તો કહી શકાય અને સરકાર તરફથી પણ પ્રતિબંધ ખાસ હોય છે. તો એ ન્યાયે તમે જોઈ રહ્યા છો અહીંયા પુલ ઉપરથી એક કાર એ નીચે પડી ગઈ છે અને એકદમ ધરાશાયી થયેલી છે, એના સ્પેર પાર્ટો અલગ પડી ગયેલા એ તમે જોયું. એટલે આવો એરિયો હોય, ટાઈમસર બધા જ વાહનો પાછા વળી જતા હોય અને કોઈને રોકાવાનું હોય તો ત્યાં નીલકંઠ મહાદેવે પણ રોકાવાની વ્યવસ્થા છે, એટલે ત્યાં ને ત્યાં રાત્રિ મુકામ કરતા હોય છે. હિમાલય પ્રાંતની અંદર ખાસ કરીને ઉત્તરાંચલ સરકારનો કાયદો છે કે રાત્રિના સમયે વાહનો ચલાવવા નહીં, વારે વારે પથ્થરો પણ ગીરતા હોય છે. તો આ સરસ મજાનો હિમાલયનો નજારો એને નિહાળતા નિહાળતા અંધારું થયા પછી અમે પાછા અમારો જે ઉતારો હરિદ્વાર ત્યાં પહોંચ્યા છીએ. બધાયને ભાવથી જય સ્વામિનારાયણ.